વડોદરાના waghodiyaના પૂર્વ દબંગ ધારાસભ્ય madhu shirvastavને કોંગ્રેસમાં લાવવાનો તખ્તો તૈયાર થઈ રહ્યો છે. ગઈકાલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil અને madhu shirvastav વચ્ચે જે બંધ બારણે બેઠક થઈ છે અને બેઠકમાં જે ચર્ચા વિચારણા કરવામાં આવી છે, જોકે madhu shirvastav હાલ કહી રહ્યા છે કે shaktisinh gohil મારા જૂના મિત્ર છે ને તેઓ ચા માટે આવ્યા હતા, પરંતુ આમાં ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે ને એવું પણ madhu shirvastav અગાઉ કહી ચૂક્યા છે કે જો કોંગ્રેસ મને ટિકિટ આપે તો હું કોંગ્રેસમાંથી લડવાનો છું, આપ મને ટિકિટ આપે તો આપમાંથી લડવાનું છું ને હવે ક્યાંક ને ક્યાંક જો બંને પાર્ટીમાં કોઈ ટિકિટ નહીં આપે તો હું અપક્ષ પણ લડવાનું છું, એટલે લડવાનું તો હું નિશ્ચિત છું તે પ્રકારનું નિવેદન પણ તેઓ આપી ચૂક્યા છે. પરંતુ shaktisinh gohilના મનમાં શું ચાલી રહ્યું છે ને આગામી સમયમાં શું madhu shirvastav પંજાનો સાથ લેશે કે કેમ, તે તમામ બાબતો ઉપર હાલ સવાલ છે, તેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કહેવાય છે ને રાજકારણમાં કોઈ કાયમી નથી હોતું. છેલ્લા થોડાક સમયથી ગુજરાતમાં જ્યારે લોકસભાની ચૂંટણી નજીક છે ત્યાં પક્ષ પલટાઓની સિઝન પણ ચાલી રહી છે, આયારામ ગયારામ જેવી સ્થિતિનું નિર્માણ પણ થઈ રહ્યું છે અને આને જ લઈને કેટલાક જે નેતાઓ છે તે પોતાની જૂની પાર્ટી સાથે છેડો પણ ફાડી ચૂક્યા છે અને કેટલાક નેતાઓ છે તેમની ઘર વાપસી પણ થઈ છે. હવે જે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, લોકસભાની ચૂંટણી સાથે ગુજરાતમાં પેટા ચૂંટણી પણ યોજાવાની છે અને આને જ લઈને વડોદરાની waghodiya બેઠક આ દિવસોમાં ચર્ચામાં જોવા મળી રહી છે. કેમ કે waghodiyaના પૂર્વ ધારાસભ્ય madhu shirvastav તેમની મુલાકાત ગઈકાલે પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના shaktisinh gohil સાથે થઈ છે અને તેના જ કારણે હવે રાજકીય ક્ષેત્રે અનેક અટકળો વેગવાન બની રહી છે. જી વાત કરીએ તો shaktisinh gohilની મુલાકાત દરમિયાન madhu shirvastavએ તો પહેલા પત્રકાર પરિષદમાં શું વાતચીત કહી છે, પત્રકારોને શું કહ્યું છે તે સાંભળી લો.
થઈ કે જૂના મિત્ર છે મારા. 6 ટર્મ હું ધારાસભ્ય રહ્યો, 5 ટર્મ એ બી ધારાસભ્ય રહ્યા અને ગાંધીનગરમાં બેસીને મિત્રતા છે, તો મિત્રતા પ્રમાણે આજે અમારે કુટુંબમાં પ્રોગ્રામ બી હતો, ગુડી પાડવા હતો, એટલે ગુડી પાડવાના લીધે અમે બધા ભાઈઓ ભેગા થયા હતા. અને એ બી કુદરતી આ કંઈક અવસાન થયું હતું જિલ્લા પ્રમુખનું, એમના અમે આવ્યા હતા અને અહીંયા મુલાકાતે આવેલા તો મળ્યા અને વાતચીત થઈ છે.
waghodiya બેઠક માટે કોઈ ચર્ચા?
ના, waghodiya માટે બેઠકની ચર્ચા નહીં થઈ. હું તમને પહેલાં કહી ચૂક્યો છું, લડવાનો લડવાનો લડવાનો, જીતવાનું જીતવાનું જીતવાનું, બસ લડવાનો.
કોંગ્રેસમાંથી કે શેનામાંથી?
કોઈ બી પાર્ટી, ભાજપ છોડીને કોઈ બી પાર્ટી આવે એના જોડે લડવાનું, ચાહે આમ પાર્ટી આવે ચાહે જે બી પાર્ટી આવે એનાથી લડવાનું. બાકી અપક્ષ તો નક્કી નક્કી નક્કી.
શક્તિસિંહ જોડે શું ચર્ચા થઈ?
મધુભાઈ, કોંગ્રેસમાંથી કોઈ ચર્ચા થઈ?
ચર્ચા કોઈ કશું નહીં, ચર્ચા તો ખાલી ચા પીધી ચર્ચા થઈ છે, રાજકીય ચર્ચા નથી થઈ. રાજકીય મારી ચર્ચા નથી, મિત્રતા તરીકે ચર્ચા થઈ છે કે કેમ છો, શું છે, બસ એ વાત છે.
આપે ટિકિટ માંગી, ટિકિટ માટે વાત કરી?
કોણ ટિકિટની કઈ જરૂર? ટિકિટ અમારે ગજવામાં છે ભાઈ, સવાલ જ નથી આવતું. મને કઈ ટિકિટ જોઈએ? અપક્ષ પર ટિકિટ જ છે ને.
વાઘોડિયાથી લડશો આપ?
એ તો સમય આવશે ત્યારે, સમય આવશે તો બધો એનો જવાબ મળી જશે, બરાબર?
બેટા,
તમે બી વેઇટ કરો અને અમે એનો તમને જવાબ પૂરેપૂરો આપીશું.
બેન, શું લાગે છે, કોંગ્રેસ ટિકિટ આપશે, માનો છો?
એ તો સમય આવશે તો એનો જવાબ અને કંઈક બી હશે તો કોન્ફરન્સ અમે કરીશું, તમને પહેલા ઇન્વાઇટ કરીશું, બાકી બધાને પછી બોલાવીશું.
આ હતા પૂર્વ દબંગ ધારાસભ્ય madhushirvastav. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે શક્તિસિંહ મારા જૂના મિત્ર છે ને ચા માટે આવ્યા હતા એટલે મુલાકાત થઈ હતી ને હવે જે ચર્ચાઓ છે તે અત્યારે રાજકીય ક્ષેત્રની કોઈ નથી થઈ તે પ્રકારની વાત પણ તેમણે કહી છે અને સાથે કહ્યું છે કે કોંગ્રેસ મને ટિકિટ આપશે તો સ્વાભાવિક છે હું કોંગ્રેસમાંથી લડવાનો છું, આમ આદમી ટિકિટ આપે તો આમ આદમી પાર્ટીમાંથી લડવાનો છું ને જો કોઈ મને ટિકિટ નહીં આપે તો હું અપક્ષમાંથી પણ ચૂંટણી લડવાનું છું, પણ હું લડવાનું છું, લડવાનું છું એ પ્રકારની વાત તેમણે 3 વખત કરી છે અને એ વાત નિશ્ચિત કરી દીધી છે તેઓ આગામી પેટા ચૂંટણીમાં waghodiya બેઠક પરથી ઝંપલાવવાના છે. આને લઈને હવે જે ભારતીય જનતા પાર્ટીએ અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પોતામાં જોડ્યા છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ તેમને પેટા ચૂંટણીની ટિકિટ waghodiya બેઠક ઉપરથી મળી છે. પરંતુ ક્ષત્રિય સમાજ જે રીતે નારાજ ચાલી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીથી, પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન અને વિવાદ સામે આવ્યો છે તેના કારણે ખૂબ જ નારાજ ચાલી રહ્યા છે ક્ષત્રિય સમાજના લોકોને. આ સમયમાં કોંગ્રેસ પણ આ દિવસોમાં madhushirvastav ઉપર દાવ ખેલી શકે છે અને આગામી સમયમાં તેમને કોંગ્રેસનો ખેસ પહેરાવી પોતાના પાર્ટીમાં જોડીને ત્યાંથી waghodiya બેઠક પરથી ચૂંટણી લડાવી શકે છે તેવી પણ રાજકીય અટકળો ચાલી રહી છે અને આવામાં madhushirvastav છે ત્યાં ફાવી શકે છે, કેમ કે madhushirvastav છેલ્લા 6 ટર્મથી ત્યાં ધારાસભ્ય તરીકે સેવા આપી ચૂક્યા છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી તરફથી તેમને ટિકિટ ના આપતા તેમને અપક્ષ દાવેદારી નોંધાવવી પડી હતી. જોકે હવે dharmendrasinh vaghela છે તે પોતે ક્ષત્રિય સમાજમાંથી આવે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સામે જે રોષ અને નારાજગી જોવા મળી રહી છે તેના કારણે આ વખતની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક છે તે વડોદરાના waghodiya બેઠક પર રહેવાની છે. હવે જોવું રહ્યું કે આગામી સમયમાં આ જે અટકળો લગાવવામાં આવી રહી છે તે અટકળોનું ક્યારે વિરામ આવે છે અને ખરેખર madhushirvastav છે તે કોંગ્રેસના કેસ ઉપર ચૂંટણી લડવાના છે, કોંગ્રેસના પંજા ઉપર ચૂંટણી લડશે કે પછી અપક્ષ ઉમેદવારી નોંધાવશે, એ તમામ બાબતો ઉપર સવાલ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.